દૈયાને હું તપે કે એટલે બહુ તડકા પડે એટલે આપણે ઘરે ચડી જાય.
ઘરે વીરા તેડકા કોણ ખાય?
ડુંગળી ને વાઢવી હવે ને
હવે હું વાટે હવે ના પાછા ફૂકશું કેવા.
એટલા રેવા આવા તડકાનું કામ કરે, હજી લૂ વહી આવે. કેટલા અત્યારે સાડા આઠ થયા.
ઘરનું ટેક્સી લઈ લીધું. હાલો YouTube ફિલ્મના બ્લોગમાં તમને બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, માં મંગલ. ને અત્યારમાં આપણે બ્લોગ શરૂ કર્યો છે ને અત્યારમાં થોડોક મોડો શરૂ કર્યો. અત્યારમાં જો બધા નાસ્તો કરવા માંડ્યા છે. કા ઘોઘાભાઈ નાસ્તો કરવા માંડ્યા થયા?
હાલો નાસ્તો કરવા.
તો ગુંદી છે, ગાંઠિયા છે, પછી સેવડો હે, બબલું છે. નાસ્તામાં જો આવું હોય અત્યારે તો આપણે નાસ્તો કરી લઈએ. ફાઇનલ અત્યારે આપણે નાસ્તો કરીને એવા છીએ અને હવે તો બધા ડુંગળી ખેવા મળ્યા છે, થોડીક બાકી છે ને તે. વાહ, રાહુલ ખેવા મેં ડુંગળી. કા રાહુલ ડુંગળી ખેવા માંડ્યો? બહુ તૂટે તૂટે એને બહુ ખડે છે ડુંગળીમાં. એ તો ઘોઘાભાઈ ની ખેવા મીડ્યા. કા ઘોઘાભાઈ ડુંગળી ખેવા મીડ્યા કે તે ખેવા રાખો, ઉતાર રાખો થોડીક. હા થયા કેવું છે એમ ને એવું છે. આમાં બે ખુકાઈ જેલ ડુંગળી છે ને લોદર હુકાઈ જેલ હે કે એટલે આમાં થોડીક તૂટે છે, થોડીક વાર લાગે એમ. ને હવાર વહેલા ખેઈ હોય ને તો હરખી ખેંચાઈ જાય. ને આમાં તો ડુંગળી કરતાં તો ખડ બહુ બધું છે, જો કેટલું ખડ છે એવું છે ને. તો હવે આપણે ડુંગળી ખેવા મળી ઘડીક. આપણે તો કેરો નીકળી જશે પણ આમ ત્રાસી હતું કે એટલા માટે બધાને લેવડાવવા મળી. અત્યારે ફાઇનલ આપણે ડુંગળી ખેંચતા તો ખેંચીને એવા છે ને તો વાટવા આવ્યા. કા રમેશભાઈ
તો શું કરશું, વાઢવી તો પડશે ભાઈ.
વાઢવી પડશે મને વાઢવી હવે
તો તો ભાગું ઘેરે,
ઘેરે ભાગી હવે.
ઘેરે હવે જઈને શું કરશું?
હે કાંઈ નહીં, ઘેરે તો ન કરવાનું હોય.
તો
વાટવા મળો થાના મના.
વાઢ કોઈને ઘેરે ન જાવું, ડુંગળી વાઢવાની વાત કરી.
ભલે લાગે
હું લાગે ભરતભાઈ
ભલે લાગે પણ ઘેરે ન જવાનું કોઈને.
ઘેરે થોડું કોઈને જવું
તમે એકો એકો દિન પછી બધા યાદ આવો તમે.
એવું થાય તો આપણે રહેવા દે, ઘેરે ન જવું, ડુંગળી વાઢી એ તો હાલે તને રહેવાનું હોય. આપણે ઘેરે શું છે, કાંઈ કામ નહીં.
દનિયા છે કે ત્યાં સુધી પડે પછી નહીં પડે.
એવું છે. દૈયાને હું તપે કે એટલે બહુ તડકા પડે એટલે આપણે ઘરે ચડી જાય. અને આપણે હમણાં કાંઈ ઘેરે જવાનું છે નહીં. ડુંગળી વાટે ઓછી વાટ છે થોડીક, ઓછી વાટ ડુંગળી એમ
ઓછી વાળા ડુંગળી વાઢવા આવે તો ઓછી વાઢવાની હોય કઈ?
તો ઓછી જ વાઢવાની હોય ને. હું તો એટલે બેઠી હું વાઢું, ન વાઢવાની હોય.
પણ તમારો પાથરો પૂરો થઈ ગયો, પાથરો હજી હે થોડોક હે કે પૂરો કરી નાખ.
એવું તો થોડી કેટલી ડુંગળી છે તે વાઢે છે. તડકો લાગે છે તો
બહુ લાગે તડકો.
બહુ લાગે ને? ઘેર વી જાવ ને આપણે
ઘરે તો આવવાનું જ છે, લગ્ન ને લગ્નમાં પછી આવવું જ નહીં પાછું.
ત્યાં વી જાવ આપણે હો ઘેરે.
તો ઘરે વીરા તેડકા કોણ ખાય?
હા હાચી વાત છે. કા રમેશભાઈ
તડકા કોણ ખાય? અમે ખાઈ ભાઈ, બીજું તો કોણ ખાય? ખાઈ જ તડકા ને ખાતા. બહુ તડકો લાગે પણ શું કરવું કહો?
બધા તડકા બહુ લાગે.
તો હવે તડકા જ એટલા પડે, થોડું રહેવાય.
એ તો તોય રહેવું તો પડશે જ તી.
હમ રહેવું તો પડે ને ભાઈ, કામ તો કરવું પડે ને, કામ કર્યા વિના થોડું હાલવાનું છે.
હા કામ કરવાના હાલ જ નહીં ને,
હમ તો પછી ગમે એવો તડકો પડે તો કામ તો કરવું પડશે.
કામ તો કરવું જ પડે ને.
ના લગા હાલે ત્યાં લગા હાંકી એ નકર ભાગશું ઘેરે.
ઘેરે કાંઈ નહીં તારે,
હમ ઘેરે જઈને શું કરશું એમ થાય.
એટલે જ ને ઘેરે કાંઈ છે ને કે તાણે રહેવાનું, તડકો લાગે ને તો ભલે.
એ અહીંયા જે બસે ત્રણસો દાડી પડે, એને કામ કરે રાખવાનું હોય નિરાંતે નિરાંતે.
હા એમ જ તે હોય ને,
તડકો લાગે તો ઘડીક વાર સાંયે વી જવાનું હોય, પાછું કામ કરવા માંડવાનું હોય.
પાછું એ એમ જ તે હોય ને. એવું છે તો બધાને તો તડકો લાગે છે, આપને તડકો ના લાગતા, આપણે ખોટું ખોટું કહેતા. હા ફાઇનલ અત્યારે તો બપોર થઈ ગયા છે ને અમે તો બપોર કરવા એવા છીએ. જમવામાં તો જો ચીનાની દાળ છે, પછી કઢી છે ને છાશ છે, મરચાં છે ને અત્યારે તો જમવા મળ્યા. કા રમેશભાઈ?
હાલો બધા બપોર કરવા.
હા
હવે આપણે બપોર કરી લઈએ, તડકો બહુ લાગી ગયેલો છે.
હા
કાંઈ કામ ખાઈને ટાટા સાંયે વિયા દઈ ઘડીક વાર.
ઠીક. અત્યારે તો તડકો બહુ લાગે છે એટલે બપોર કરી લઈએ આપણે. ભરતભાઈ શું બનાવ્યું?
કઢી બનાવી.
કઢી?
હા
ઠેક તો અહીં તમારી જ કઢી છે એમ ને?
હા, તમને દીધી ને ભાઈ, ખાઓ એમ.
ઠેક ઠેક હા દેવી તો પડે જ ને ખાવા.
હા
એવું છે ને બધા તો જમવા મીડા છે અત્યારે. હાલો બધા જમવાના, અમે જમી લઈએ હવે. ફાઇનલી જાવ બપોરે જમીને આવી ગયા હા અને ડુંગળી વાટવા મીડા હા. ને હવે આપણે હા લીધું નહોતું બટકું, કેમ કે વાટતા ને બહુ તડકો હતો એટલા માટે લીધું નહોતું શૂટ. અને અત્યારે હવે સાંજે આપણે જવાનું છે ને એટલા માટે શૂટ લઈ છે. ને જો બધા ભાગ્યા છે હવે. કા ભરતભાઈ ભાગ્યા?
હા હો.
ડુંગળીને વાટવી, ડુંગળીને વાટવી હવે ને
હા, હવે હું વાટે હવે ના પાછા ફૂકશું કેવા.
ત્યાં કેમ છે એમ ને? તો ટેક્સીમાં બેન જવાનું એટલા માટે વહેલા વ્યા જઈ અને ના જઈને પછી મળી આપણે ટેક્સી પાસે જઈને. કેટલું મસ્ત છે લોકેશન. ફાઇનલ અત્યારે મેં હતા ત્યાં કોબી ને એવું છે. જો કેટલી મસ્ત મસ્ત કોબી છે. જો કોબી છે, સોળી છે, રસ્તામાં હે આડી ખેતર જ છે. જુઓ અત્યારે તો રમેશભાઈ ટેક્સી લેવા ગયા છે તો એને હેલા આવે. જુઓ થોડુંક આઘું હે તેનાથી લાવે છે એ. આપણે જવાના ટેક્સરમાં બેસીને, એમ કાંઈ ઓરા નથી રહેતા, આગેથી વાઢવા આવી. અત્યારે તો ટેક્સર ઓરું થોડુંક આવી ગયું છે. જો લઈને હેલ આવે છે. ક્યાં છે સર?
ટેક્સી ની વાટે ઊભા.
<laughs> જો ટ્રેક્ટર લઈને આવી જાય, તમે આપણે બેહવાનું છે. કેમ ટ્રેક્ટર લઈ લીધું? ઘરનું ટ્રેક્ટર લઈ લીધું?
એ તો હમણાં
ત્યાં કેવું હે?
ચાર પાંચ દિવસ આ મજૂર છે કે એટલે લેવા જવા પડે ને એટલે
ચાર પાંચ દિવસ સુધી આ બધા મજૂર ને આ બધા
બધા મજૂર જ છે ને.
ત્યાં
આપણી ડુંગળી કામ ચાલુ હે કે?
હા ત્યાં તો પછી અહીંયા આવીને અમારે રમેશભાઈ ટ્રેક્ટર કરવાનું શરૂ કરી દીધું છે.
હવે ટ્રેક્ટરમાં સડીએ સહી.
હવે આપણે બેસી જઈએ. ઈશાન જો કેમ પર જવું?
વેટના માંડ્યો.
હે, કેમ પર જવું? ધૂપ લે જવું. અત્યારે જો સાંજ પડી ગઈ છે ને ત્યાં જમવા બેસી ગયા છે વાળું કરવા. રમેશભાઈ હા, વાળું કરવામાં જો રીંગણા બટેકાનું શાક છે, છાશ છે, કેરી છે, વેફર છે.
હાલો બધા વાળું કરવા. કેરી છે, વેફર છે,
નવા સિઝનની કેરી કહેવાય ને એટલે ખાવી પડે.
એટલે ખાવી પડે. તો હવે ખાઈ લેવા શાંતિથી.
ખાઈ લેવું શાંતિથી.
તો હજી લૂ વી આવે પણ તો
લીલો ભાઈ આવે તો નક્કી તમારે ઘેરે જવાનું હશે.
કોને
ઘરે ભાઈ ને આવું હો, ઘરે
તમારે
આમાં કઈ નક્કી ન
ને આવવાનું.
ને જવાનું.
હા, ઘરે એમ વયા જાવ તો તો પછી આ એમ રહેવું કેટલા પછી એક એક ભાગવા મળો એમ.
હા જેટલા રહેવા આવા તડકાનું કામ કરે હજી લૂ વી આવે. કેટલા અત્યારે સાડા આઠ થયા તો એવા કેવા તડકા કેવા પડે રેવાય
રૂ ભલે વયા હો, હું કાંઈ ભલે જાવ.
તડકા પડે, ઘર યાદ છૂટી ગયું ને,
તડકાનું. તો ગમે ને ઘર યાદ ચડી જાય, મને નહીં બધાને ઘર યાદ ચડી ગયું પણ કોઈ બોલે નહીં, આ
ગમે એને કોઈ બોલે ને એવું છે.
શરમે શરમે બોલે નહીં એમ કે
પરથી રહેવાય નહીં. તો.
હું કો
શરમે બોલે નહીં, પણ એમ જાવા ને દેવાનું.
સર મેં બોલે નહીં એવું છે ભાઈ. આપને કઈ તડકો લાગ્યો નહીં તો આપણા બધાને લાગ્યો, આપને કઈ લાગ્યો નહીં.
હા, તડકાનું એ તો ખબર પડે.
હવે આપણે વાળું કરી લઈ ને તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મને નવા બ્લોગમાં ત્યાં સુધી બધાને જય માતાજી.